ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો એક દાખલો કે રૂપિયા હજારના દસ ટકા લેખે બે વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચેનો તફાવત કેટલો થાય? તો અહીંયા આપણને કીધું કે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચેનો તફાવત. જો આપણે અહીંયા પહેલાં ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીશું અને પછી તેમાંથી સાદું વ્યાજ બાદ કરીશું તો આપણને ઘણો બધો સમય લાગી જશે. પહેલાં તો આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર મૂકવું પડશે, એમાં કિંમત અને પછી સાદા વ્યાજની. તો આમાં આપણને ઘણો ઘણો ટાઈમ જશે. પણ આપણું એક તફાવતવાળું આ શોર્ટ ટ્રીકનું એક આ સૂત્ર છે કે બે વર્ષનો તફાવત એટલે પી આર સ્ક્વેર છેદમાં સોનો સ્ક્વેર. તો આ સૂત્રથી આપણને જલ્દી જવાબ આવી જશે. તો અહીંયા આપણે રકમ મૂકીશું. પી એટલે રકમ આપણી આપણી રકમ છે હજાર રૂપિયા અને આર સ્ક્વેર એટલે બે વાર ટકાવારી અને છેદમાં સોનો વર્ગ એટલે બે વાર સો સો. તો હવે નાની અમથી કાપાકૂપી કરીશું. બે જીરો અહીંયાથી, બે જીરો અહીંયાથી અને બે જીરો અહીંયાથી, તો આપણો જવાબ થાય છે દસ રૂપિયા. તો અહીંયા બી આપણો જવાબ આવી ગયો છે દસ રૂપિયા. બસ આ એક નાનું અમથું સૂત્ર યાદ રાખવાનું છે, પી આર સ્ક્વેર છેદમાં સો સ્ક્વેર, આ બે વર્ષના તફાવત માટે છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા ને આવા maths PYQ જોવા માટે આપણી Gujarati Ganit ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.